Hello friends, welcome back to my channel. Friends, આજે એક સરસ જગ્યાએ અમે દર્શન કરવા ગયા હતા અને જગ્યાનું નામ છે હરસિદ્ધિ માતાનું મંદિર. ફ્રેન્ડ્સ, આ જગ્યા એટલી પવિત્ર છે કે જે લોકોને હરસ મસાની તકલીફ થતી હોય અને હજારો રૂપિયાની દવાઓ કરવા છતાં જો મળતું ન હોય તો એકવાર આ સ્થળનું જરૂર મુલાકાત લેજો. આ સ્થળને સામાન્ય તમે મુલાકાત લેશો ને તો પણ તમને જે હરસ મસાની પીડા હેરાન કરતી હોય તે મટી જશે. અહીંયા ચાની પ્રસાદી રૂપે આપવામાં આવે છે અને આ ચાની પ્રસાદી તમે જ્યારે ગ્રહણ કરશો તો ફ્રેન્ડ્સ, તમને જે હરસ મસાની પીડા છે એ અઠવાડિયાની અંદર જ 70 કે 80% મટી જાય છે. અને ફ્રેન્ડ્સ, આ માન્યતા સાચી છે અને અમે ખુદ અહીંયા દર્શન કરવા ગયા હતા અને આ સ્થળની અમે મુલાકાત લીધી હતી. એટલા માટે આ વિડીયો Short video છે અને શોર્ટ વિડીયોમાં પણ હું આ વિડીયો અપલોડ જરૂર કરીશ. તો તમે આ સ્થળની જરૂર મુલાકાત લેજો, કારણ કે આ સ્થળ ખૂબ જ પવિત્ર ગણવામાં આવે છે અને આ જે માન્યતા છે તે પણ સાચી છે. તો તમે જરૂર, જે લોકો હરસ મસાની પીડાથી હેરાન થઈ ગયા છે તો આ જગ્યાએ જરૂર મુલાકાત લે. જે લોકોને 100% રિઝલ્ટ ન મળતું હોય તેને પણ આ જગ્યાએ આવ્યા પછી 70-80% એ લોકોને મટી જાય છે અને એ સાચી વાત છે. રવિવાર, મંગળવાર ને શુક્રવાર 7થી 12ના અંદર તમારે અહીં આ જગ્યાએ આવી જવાનું છે. 12 વાગ્યા પછી તમને ચાની પ્રસાદી નહીં મળે, તો ચાની પ્રસાદી તમારે લેવી હોય તો 7થી 12ના ગાળાની અંદર ચોક્કસ તમારે મળવું જોઈએ.